જેથી અમે સીબીઆઈ નિષ્પક્ષ રીતે ઝડપથી તપાસ કરીને વિદ્યાર્થીઓને ન્યાય અપાવે તેવી માંગ કરી રહ્યા છીએ તેમ એબીવીપીના રાષ્ટ્રીય મહામંત્રીએ જણાવ્યું હતું પ્રેસ કોન્ફરન્સને સંબોધતા એબીવીપીના યાજ્ઞવલ્ક્ય શુક્લએ કહ્યું કે દેશમાં પ્રથમ વખત જ સુરતમાં રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં ચાર અલગ અલગ મુદ્દાઓ પર વિગતે ચર્ચા કરવામાં આવી હતી પેપર લીકને લઈને સરકાર યોગ્ય કામગીરી કરે કાયદો બનાવે તથા યુનિવર્સિટીઓમાં વિકાસના જે અધૂરા કામો છે તે ઝડપથી પૂર્ણ કરે તેવા ચાર ઠરાવો વિદ્યાર્થી હિતમાં રજૂ કરાયા હતા તો આપણે બધા આજે મળ્યા છીએ તો રાષ્ટ્રીય કારોબારી બેઠક જે સુરતમાં સર્વપ્રથમ વખત આયોજન જેનું થયું છે તો એના માટે આપણે ગુજરાતમાં એક એક હર્ષો ઉલ્લાસનો માહોલ હતો કે વિદ્યાર્થી પરિષદની આવડી મોટી રાષ્ટ્રીય કારોબારી બેઠક છ સાત આઠ નવ જૂનના રોજ આપણા સુરત ખાતે ડાયમંડ સિટી જેને કહેવામાં આવે છે તો એવી જગ્યામાં આયોજન કરવામાં આવ્યું તો જ્યારે આ બેઠક અહીંયા શરૂઆત કરવાની હતી ત્યારે એબીવીપીના ગુજરાત પ્રદેશના કાર્યકર્તાઓની બેઠક થઈ અને વિચાર્યું કે આપણે દેશભરની જે છાત્ર શક્તિ અહીંયા આવી રહી છે તો એના માટે થઈને એ સારો વિચાર લઈને જઈ શકે કંઈક સારું શીખીને જઈ શકે તો એના માટે થઈને આપણે શું કરી શકીએ એમ છીએ તો ત્યારે વિદ્યાર્થીઓમાંથી ઘણા બધા કે સૌથી પહેલો આઈડિયા હતો કે આપણે 0% પ્લાસ્ટિક વેસ્ટ આપણે કોઈ પણ વસ્તુની અંદર પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરીએ અને પ્લાસ્ટિક ફ્રી એનિસિયાખી બનાવવામાં આવી એ પછી છે 0% ફૂડ વેસ્ટ કે આપણે લોકો જોતા હોઈએ છીએ કે અત્યારે કેટલો બધો ફૂડનો વેસ્ટ જતો હોય છે કોઈ પણ કાર્યક્રમોની અંદર પણ આવડો મોટો જ્યારે કાર્યક્રમનું આયોજન થયું ત્યારે 0% ફૂડ વેસ્ટ એ વિદ્યાર્થી પરિષદે અપનાવ્યું અને એને સાાર્થક કર્યું મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગઈ કાલે વિદ્યાર્થી પરિષદને સ્વચ્છતા અને 0% ફૂડ વેસ્ટ અને પર્યાવરણ લક્ષી કાર્ય કરવા માટે થઈને એક સર્ટિફિકેટ પણ પ્રદાન કરવામાં આવ્યું છે આ સાથે સાથે આપણે ઇથિકલ પેપરનો યુઝ કર્યો છે અને પેપરલેસ એએનસી બનાવવા માટે એક એપ્લિકેશન બનાવી છે કે એપ્લિકેશનની અંદર આપણે સંપૂર્ણ ડેટાને સમાવેશ કરી અને પ્લાસ્ટિક અને પેપરનો યુઝ ના કરીને આ એએનસી ને આપણે સંપૂર્ણ કરવામાં અને સાર્થક કરવામાં અને વિદ્યાર્થીઓને એક નવો विचार आपक ब देश के अंदर में शिक्षा के व्यापारीकरण कमर्शलाइजेशन ऑफ एजुकेशन के खिलाफ ने हमने प्रस्ताव भी पारित किया और हम समय समय पर इस बात को दोहराते भी हैं हम कई आंदोलन भी इस देश के अंदर में खड़ा किए कि कोचिंग समझना पड़ेगा एक नैरेटिव को कि आज इस देश के अंदर में जन सामान्य किस तरह से प्रभावित है कि यूनिवर्सिटी में या गवर्नमेंट इंस्टीट्यूशन में पढ़ाई करने जाएंगे तो कैरियर नहीं बनेगा कोचिंग में आप जाएंगे तो आपका बच्चे का करियर सेटल हो सकता है इस प्रकार का एक नैरेटिव बनाया गया इसके पीछे मैं बिना लाग लपेट का इस बात का उल्लेख कर सकता हूं कि एक बहुत बड़ा इकोसिस्टम स्थापित किया गया है कोचिंग के बिजनेस को इस्टेब्लिश करने के लिए इसलिए समाज के अंदर में इसमें चर्चा होनी चाहिए कोचिंग कितना लेना और कोचिंग का व्यापार व्यापारीकरण के लिए है या शिक्षा के गुणवत्ता के लिए है इसलिए ए बी पी कमर्शलाइजेशन के ऊपर बात रखी है और आज जिस प्रकार से कोटा की घटनाएं जिस प्रकार से बड़ी संख्या में स्टूडेंट दबाव में आकर के कोचिंग के प्रभाव में आकर के सुसाइड की घटनाएं बड़ी है चिंताजनक है इसलिए कोचिंग संचालकों को भी विचार करना पड़ेगा कि आज आपके बारे में भी समाज के अंदर में धारणाएँ ठीक नहीं बन रही है इसलिए कोचिंग संस्थानों ने भी शिक्षा यदि सेवा है तो सेवा करने के बारे में सोचना बेस्ट नाइन टीवी न्यूज साथ है परेश राठौर सूरत